તમે કોંગ્રેસમાં કઈ જ્ઞાતના પ્રમુખ બનશે એની તમે ડિબેટું કરો, કાંઈ વાંધો નહીં, પણ એક વખત મરદ થઈ જાઓ, કમલમની કાર્યાલયે જાઓ. અને અને આ ભાજપવાળાએ ભાજપવાળા કઈ નાતના પ્રમુખ બનાવવાના છે? નાતના પ્રમુખ બનાવવાના છે કે કજાતના પ્રમુખ બનાવવાના છે? આ પૂછો તો ખરા, પૂછવું પડશે.
પોલિટિક્સમાં પાટીદાર અને પાટીદાર પોલિટિક્સ, આ બંને વિષયોની ખૂબ ચર્ચાઓ થઈ છે. કયા પક્ષે પાટીદારને સીએમ બનાવ્યા, કયા પક્ષે પ્રમુખ બનાવ્યા, આ વિષય પર પણ ખૂબ ચર્ચા થઈ છે. અને જ્યારે પણ કોઈ પદ આપવાની વાત આવે એટલે પાટીદાર નેતાને આગળ રાખી અને પાટીદાર સમાજમાંથી કોઈ નેતાને પ્રમુખ બનાવવામાં આવે કે પછી પાટીદાર કોઈ નેતાને કોઈ મોટું પદ આપવામાં આવે, એ દરેક પક્ષમાં સમાજના નેતાઓ રજૂઆતો કરતા હોય છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ બનવાના હતા ત્યારે પણ બહુ જ બધા સવાલો હતા, કારણ કે પાટીદાર નેતાઓ ગયા હતા દિલ્હી, બધાએ રજૂઆત પણ કરી હતી કે કોઈ પાટીદારને સ્થાન આપવામાં આવે અને કોઈ પાટીદાર પ્રમુખ બને. પણ પછી અમિત ચાવડાને પ્રમુખ બનાવવામાં આવ્યા. ગઈકાલે અમિત ચાવડાએ પદગ્રહણ કર્યું. પદગ્રહણ સમારોહ યોજવામાં આવ્યો હતો જ્યાં કોંગ્રેસના બધા જ નેતાઓ હાજર હતા. શક્તિસિંહ ગોહિલ જે પૂર્વ પ્રમુખ છે એમનાથી લઈને બીજા બધા જ નેતાઓ, ગેનીબેન ઠાકોર, જિગ્નેશ મેવાણી, અમિત ચાવડા અને અમિત ચાવડા સિવાય તુષારભાઈ જે છે, તુષાર ચૌધરી, એમને પણ વિપક્ષના નેતા બનાવવામાં આવ્યા, એટલે એમને પણ ત્યાં પદગ્રહણ સમારોહમાં હતા. બીજા દિગ્ગજ નેતાઓથી લઈને પરેશ ધાનાણી, અમરેલીના બીજા નેતાઓ અને બધા ત્યાં હતા. ત્યારે જ્યારે એક પછી એક સ્પીચ ચાલતી હતી ત્યારે અલગ અલગ વિષય પર કોંગ્રેસમાં કયા મુદ્દાઓ એવા છે જે છૂટી રહ્યા છે, જનતા સુધી કેમ એ અવાજ નથી પહોંચતો, કોંગ્રેસ ક્યાં કાચી પડે છે, એ બધા વિષય પર વાત કરવામાં આવી. કેવી રીતના આગામી ચૂંટણીઓ લડવાની છે એની પણ વાત થઈ. પણ પરેશ ધાનાણી જ્યારે સ્પીચ આપી રહ્યા હતા ત્યારે એમને સરદારની વાત કરી, સરદાર વલ્લભભાઈ પટેલે કેવી રીતના ક્રાંતિ લાવ્યા, શું કર્યું એની વાત કરી, સાથે જ અમે એના વારસદાર છીએ, અમને ગર્વ છે એની વાત કરી અને પછી પાટીદાર પોલિટિક્સની વાત કરી. સાથે જ ભારતીય જનતા પાર્ટીને આડે હાથ લેતા કહ્યું કે કોંગ્રેસમાં કયા નેતા, કયા જાતિના નેતા પ્રમુખ બનશે એના ઉપર ખૂબ ચર્ચા કરી છે. હવે ભારતીય જનતા પાર્ટી કોને પ્રમુખ બનાવે છે, કયા નેતાને પદ આપે છે એના ઉપર પણ ચર્ચા કરો. સાથે જ ઘણા બધા લોકોને એવું કહ્યું કે જે સરદારના નથી થયા એને વોટ આપવાનો કાંઈ મતલબ નથી, એમ કરી અને ભારતીય જનતા પાર્ટી પર એમણે પ્રહાર કર્યા છે. ગઈકાલે પદગ્રહણ સમારોહ દરમિયાન પરેશ ધાનાણી જ્યારે સ્પીચ આપી રહ્યા હતા ત્યારે એમણે શું કહ્યું તે વિસ્તારથી સાંભળો.
ન મળે તો કે પાટીદારને અન્યાય. લલિત કાકા, આપણે હવે હારે મળીને આ ફેરે સંકલ્પ કરવાનો છે કે આપણે આ પટલાઈમાં તો બધુંય ગયું, હવે કોંગ્રેસ સરદારને શોધી રહી છે, સરદારને. હે? કોંગ્રેસ ફરી પાછા સરદારને શોધી રહી છે. અને એ સરદાર જેણે એક કણબી કુળની જનતાની કુખે જન્મ લીધો હતો, પણ એને સરદારનું બિરુદ હિન્દુસ્તાનના લોકોએ આપ્યું, કારણ કે સરદાર છે ને એ સૌની ચિંતા કરે, સૌની રક્ષા કરે, સૌને નેતૃત્વ પૂરું પાડે, સૌને હારે લઈને હાલે ને એનું નામ સરદાર. હે, સરદારી ગુજરાતનું ગૌરવ છે. મારા સરદારે ગુજરાત કોંગ્રેસનું પચીસ વર્ષ પ્રમુખપણું કર્યું. સરદાર પટેલ પચીસ પચીસ વર્ષ કોંગ્રેસ પક્ષના પ્રમુખ રહ્યા, ત્યારે ગુજરાતમાં કોઈ આદિવાસી, દલિત, બક્ષી પંચે એમ ન કીધું કે આ પટેલે પચીસ વર્ષ પ્રમુખ હું કામ એને બનાવ્યા. આજ હું સ્પષ્ટપણે માનું છું કે ક્યાંય ગુજરાતને નાત જાત ભાતમાં લડાવી ઝઘડાવી અને રાજકીય રોટલા શેકવામાં સફળ થયેલા લોકો કોંગ્રેસ પક્ષના પ્રમુખ કોણ બનશે એની મારા મીડિયાના વાલા ભાઈઓ પાસે ડિબેટ કરાવે. આ બધા મીડિયાના મિત્રોને મારી ઉપર પ્રેમ છે. બાપ, આ ગરીબની વહુ હવની ભાભી, હા, તમે કોંગ્રેસમાં કઈ જ્ઞાતના પ્રમુખ બનશે એની તમે ડિબેટું કરો, કાંઈ વાંધો નહીં, પણ એક વખત મરદ થઈ જાઓ, કમલમની કાર્યાલયે જાઓ અને અને આ ભાજપ વાળાએ ભાજપ વાળા કઈ નાતના પ્રમુખ બનાવવાના છે? નાતના પ્રમુખ બનાવવાના છે કે કજાતના પ્રમુખ બનાવવાના છે? આ પૂછો તો ખરા, પૂછવું પડશે. સરદારનો વારસ છું એનું મને ગર્વ છે, આખાઈ ગુજરાતને એનું ગર્વ છે. અને જે આખાઈ ગુજરાતનું સ્વાભિમાન હતા ને, અમે તો એના સીધી લીટીના વારસદાર બાપ. આપણા આપણા બાપનું નામ મોઢેરા સ્ટેડિયમમાં ધોળે દિવસે પાટીએથી ભૂહી નાખે અને એનું બટન દબાવતા શરમ ન થાય આપણને? હે, જ્યાં જ્યાં બાપનું નામ મોઢેરા સ્ટેડિયમમાં ધોળેથી પાટીએથી ભૂહી નાખે એનું બટન દબાવતા શરમ ન થાય? નસરમીના હોય ને એ ફરી પાછા કમળનું બટન દબાવજો, અને જેણે સરદારના સ્વાભિમાનની લડાઈ લડવી હોય એ અમારી ભેગા આવજો આ મંચ ઉપરથી.